જોજે એ મારી મેલડી દેવી મન પારકા ગામના હિમાલય લઈ જઈ મનશે તારતી નહીં માં, નહીં માં. મારી મનશે ત્રીસ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આજ ગયા માથે મારી મેલડી દેવી જ લઈ મારી કો, મારી કો. મારી તુજ અમારી કોર્ટ ને મારી તુજ અમારો કાયદો, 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 કાયદો. અનમાડી તું છો મારું માયાનું મંડાણ, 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 મંડાણ મારી મેલડી. મન વેળાયું પડે તેથી હા ભરી જાય મારી ચારોડિયાના ઢોરે બેઠેલી મારી મેલડી. હા ભરે, હા ભરે, હા ભરે, હા ભરે. મારા લથડિયા માણાનો એક દી મારી ટેકો કેવાય, કેવાય, કેવાય.
Ambla.
એ મારા ભાગલ માણાનો એક દી ભાગીઓ બની જાય, બની જાય. મારી ઢોરા વાળી મારી મેલડી બની જાય, બની જાય, બની જાય. કારણ કે સાહેબ એ કાયમિંગ ના માટે બોલવી છે કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય ને મોળા હોય મારી મેલડી વાળા નો હોય બાપ. અને દુનિયાની માપા એ જેને જેને કદાચ મારી મેલડીના પાલો પકડી જાય, મારી મેલડીના પાલોના શેડા પકડી જાય ને ભાઈ, અને જગતના ચોકની મારી પાસે મારી ચારોડિયાના ઢોરા વાળી મેલડી કે ગાંડા એક વખત મારો થઈ જા, આગા એ મારો થઈ જા. અને જો દુનિયાની મારી પાસે રાજા બનાવી નો રખડાવે ને એ તો પાંચ ગામના સીમાડે મારી ચારોડિયાના ઢોરે મેલડી નો હોય બાપ, ઢોરે મેલડી નો હોય બાપ. હા મારી ઢોરા વાળી, હા મારી ઢોરા વાળી, મારી મેલડી, એ મારી મેલડી મેલડી કરતા મારી આ જીવડો વયો જાય, પણ મારી મેલડી તારું નામ મારા હૃદયમાંથી જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારી તારું નામ મારા હૃદયમાંથી જેદી વયું જાય, વયું જાય, વયું જાય, એ તેદી મારી ચારોડિયાના ઢોરા વાળી મારી મેલડી તન કોણ માને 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 માને. જોજે એ મારી મેલડી, આ તારા નામ માથે મારી આ ગાંડિયા થઈ, મારી દુનિયાની માલપા મારી રેઢા રખડે, મારી મેલડી રેઢા રખડે, રેઢા રખડે. પણ મારી અન કડવો કાંટો વાગવા દેતી નહીં, દેતી નહીં. એ મારી ચારોડિયાના ઢોરા વાળી મેલડી અન કડવો કાંટો વાગવા દેતી નહીં, મારી મેલડી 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 મેલડી. કારણ કે સાહેબ કાયમિકના માટે બોલવી છે, કદાચ રૂપિયા વાળા માણા હોય ને તો એને એના રૂપિયાનો પાવર હોય. કોક કદાચ વધારે ભણી ગયા હોય, સારી નોકરીએ લાગી ગયા હોય, કદાચ એને એનો પાવર હોય. એ કોક આગળ દાદા ભાઈઓ હોય તો એને એનો પાવર હોય. પણ મારી મેલડી વાળા હોય ને, એ મારી મેલડી વાળા દુનિયાની માલપા સાથી ઠોકીને કહેતા હોય કે આ એમ મેલડી વાળા, અમને અમારી મેલડીનો પાવર છે બાપ. સાહેબ દુનિયાની માલપા કદાચ મારી મેલડી કે મારું નામ લઈને નીકળી જાઓ, જગતમાં કદાચ મારું નામ લઈને નીકળ્યા હોય, એ દુનિયાની માલપા કદાચ મારી મેલડી કે જો મારા વાળા હોય અને જો કોઈ દી કડવો કાંટો વાગવા દઉં ને તેથી તો ચારોડિયાના ઢોરે બેઠેલી મારી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આ શેઠા પરિવાર, આ શેઠા પરિવાર મારી હારા હારા માણાના ગાડે મારી દુનિયા આખી બેહી જાય, બેહી જાય, બેહી જાય, બેહી જાય. પણ મારા ભાગલ માણાનો એક દી મારો ભાગ્યો બને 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 બને.
એ મારા ભાગળ માણાનો એક દી ભાગીઓ બની ઊભી રહી જાય, મારી ચારોડિયાના ઢોરા વાળી મેલડી ઊભી રહી જાય, રહી જાય. આ તો મારી વગર ગોળીની રાઈફલ કહેવાય. આન ગમે ના યાદ કરો ને ભડાકા કરી નાખે, મારી મેલડી કરી નાખે, કરી નાખે.
અમદાવાદ.
કારણ કદાચ લાખ રૂપિયાની પિસ્તોલ કડીમાં બાંધીને બાબુ કારક નીકળ્યા હોય ને, અને હામાં દુશ્મન આવે ને, આમ કડીમાંથી કાઢીને આમ ભડાકો કરવા જાવ, કદાચ પિસ્તોલ દગો દઈ જાય. ભડાકો કરવા જાવ, ભડાકો થાય નહીં. પણ ભલામણા મારી મેલડી વાળા હોય ને, એ મારી મેલડીને પૂજવા વાળા હોય ને, કદાચ એ ડાણે મારી મેલડીનું નામ લેવાઈ જાય કે આવજે એ મારી ચારોડિયાના ઢોરા વાળી, ચારોડિયાના ઢોરા વાળી, ચારોડિયાના ઢોરા વાળી. અને ભલામણા કદાચ નામ લેવાઈ જાય અને જો વગર ગોળીએ રાઇફલ ઘોડે ભડાકા કરેલા હોય ને, તેથી માનજો કે મારી ચારોડિયાના ઢોરે મેલડી બોલી બાપ, બોલી બાપ. તું મારી મારો દયાનો સાગર કહેવાય, સાગર સાગર સાગર, એ સાગર સાગર. તું મારો દયાનો સાગર કહેવાય, મારા હૈયાનું માદડું કહેવાય, મારી ચારોડિયાના ઢોરા વાળી મેલડી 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 મેલડી. કારણ કે સાહેબ એની માતા છે ભાઈ, દુનિયામાં રીજી જાય ને તો જગતના ચોકની મારી પાસે રાજા બનાવીને રખડાવે, પણ સાહેબ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણાનો પાવર આવી જાય ને કે મારી મેલડી નહીં, એ હું પણાનો પાવર આવી જાય કે મારી મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું છે, તેથી પાછી મારી સારોડિયાના ઢોરાવાળી મેલડી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડે મારી ના. હા આંબલા, હા આંબલા, જોજો એ મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, મારા નાથા નહીં થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ, રહી જાવ, રહી જાવ, રહી જાવ. એ દુનિયાની મારી પર રાજા બનાવી રખડાવે નહીં તેથી મને ચારોડિયાના ઢોરા વાળી મેલડીને કોણ માને, માને, માને? કારણ સાહેબ, જે આજ અમારે આ શેઠા પરિવારે જે ભગવતી જોગમાં મારી મેલડીનો માંડવો નાખ્યો ને ભાઈ, આ શેઠા પરિવાર સાહેબ આ હમટિયાળાના પાદરમાં છે, અહીંયા મારી મેલડીનો જે માંડવો નખાણો ને, મારી મેલડીએ સાહેબ એવા પરમાણ દીધા છે ને તૈયાર સાહેબ લાખ લાખ રૂપિયાના ખર્ચા થાય. આમને નથી થતા ભાઈ. હા, કારણ કે આ શેઠા પરિવાર સાહેબ 17 17 વર્ષથી રખડતા હતા, 17 17 વર્ષથી રખડતા હતા સાહેબ. નેફો નહોતો એનો. હે, 17 17 મણના વાણા વાઈ ગયા સાહેબ, જેની માથે નડતર ગયો. કારણ કે સાહેબ આપણા પિતૃ વયા જાય હોય એનું કામ તો આપણે કરવું પડે ને ભાઈ, એને મોક્ષ દેવડાવવો પડે, એને બેહવું હોય તો સાહેબ એની આગળ પરમાણ લેવું પડે. આ શેઠા પરિવાર દુનિયામાં મારી પાસે આખી દુનિયાની મારી પાસે બધે રખડીને થાકી જાય, કોઈ બાવડું જેથી પકડ્યું નહીં ને પછી મારી મેલડી બોલે, ગાંડા હવે વયાય મારા ચારોડિયા ઢોરે. હા મારું આંબલા, હા યો બાપ, હા આંબલા, હવે વયાય મારા ચારોડિયા ઢોરે. અને તેથી મારી મેલડી બોલી, જા ગાંડા જાજો નહીં, પણ મારો 17 દીનો ટાઈમ હોય, એ મારી મેલડીનો 17 દાણાનો વધાવો હોય ને મારી મેલડીનો 17 દીનો ટાઈમ હોય, 17 દીના ટાઈમની મારી પાસે જો કરી ન બતાવું ને તેથી જો ભલામણા ચારોડિયા ઢોરે મન મેલડીને બે હું નકામું હોય બાપ, બે હું નકામું હોય બાપ. હા શું અરે જગાભાઈ 200 રૂપિયા આપણે રાહુલ દેવનું ભેરામણ કરે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. હા આમલા જોઈએ એ મારી તારા પારે કોઈ દુખીઓ માણા આવી આંખમાં જે આહુડું પાડે તેથી મન ચારોડિયા ઢોરા વાળી મેલડીને ગમે નહીં, ગમે નહીં, ગમે ન, ગમે ન. અમારા અશ્વિન બારિયા મારા જજમાન જો ભાઈ 200 રૂપિયા આપણે રાવળ દેવનું ભેરામણ કરે. હા મારું આમલા.
પણ તેજી સાહેબ મારી મેલડી કે ગાંડા તારા પિતૃને તો પ્રગટ કરી દઉં, તારા પિતૃને તો લાવી દઉં, કદાચ તને જેવી નડતર છે કદાચ એની મારી પાછી ઉગારી ઉગારી અને તારા ચડતા દી કરી દઉં, પણ મારું મેલડીનું બીજું પરમાણ જોવું છે ને, મારી સારોડિયા ઢોરાવાળી મેલડીનું બીજું પરમાણ કે જ્યાં હું મેલડી તને બોલ આપું, કદાચ તારા પિતૃ પ્રગટ થઈ જાય, બધું થઈ જાય, એ દુનિયાની માલિપા રંકમાંથી રાજા બનાવી દઉં. પણ જા ગાંડા, હવે દુનિયાની માલિપા હું મેલડી પરમાણ આપું છું કે એક નહીં, પણ જો તારા ઘરે બબે બબે દીકરાના જો જન્મ કરાવેલા હોય ને તો માનજે કે મારી ચારોડિયા ઢોરાની મેલડી બોલી હો બાપ, ઢોરાની મેલડી બોલી હો બાપ. આ આમલા, આ આમલા, હા મારી ખોખલી વાળા, આ મારી ખોખલી વાળા. આ તો મનની જાણે, એ તનની જાણે, આ તો દુનિયા આખીની વાતું જાણે, મારી ચારોડિયાના ઢોરા વાળી મેલડી જાણે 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 જાણે. સાહેબ એટલા નહીં, કદાચ હવાર સુધી સાહેબ ભુવદા અમદાવાદ હવાર સુધી મેલડીના એક પ્રમાણ મારી મેલડીની વાતું માંડવા બેસીને તો રાયતું ની રાયતું ટૂંકી પડે, પણ મારી મેલડીના પરમાણ નો ખૂટે હો બાપ. સાહેબ દેવી પૂજક, દેવી પૂજકની દીકરીને પેટની મારી પાસે ગાંઠ હતી. દુનિયાના ડોક્ટરે ના પાડી દીધી કે આ દીકરી બાઈને ન મટે. દુનિયાના ડોક્ટર આગળ જઈ આવ્યા, દુનિયાના દવાખાને ફરી આવ્યા, પણ ડોક્ટર કોઈ બાવડું પકડે નહીં, કોઈ ભુવા બાવડું પકડે નહીં. પણ તેજી કદાચ એના મનની માલપા એટલું થયું છે કે લાય લાય એ ઓલા ચારોડિયાના ઢોરે જો મારી મેલડી બેઠી હોય ને એના દરબારમાં વયા જાય જો કદાચ બાવડું મારી મેલડી પકડી લેતો બાપ. અને તેજી સાહેબ દેવી પૂજક અહીંયા ભગવતી જોગમાં મારી મેલડી આગળ આવ્યા અને તેજી મારી મેલડીએ કીધું હતું કે હવે 17 દાણાનો વધાવો આપું, 17 દાણાનો વધાવો આપું ને મારો 17 દીનો ટાઈમ આપું, હું મેલડી 17 સિવાય હાલું નહીં. મારી મેલડીનો 17 દાણાનો વધાવો પડે ને 17 દિવસનો ટાઈમ, એ 17 દીના ટાઈમ જો 17 દી મારી મેલડીના નામના, 17મો દી પૂરો થાય ને 18મો દિવસ તારી માતાનો ને તારા નામનો. પણ 17મો જે દી પૂરો થાય ને એ 17મો પૂરો થાય ને કદાચ દવાખાનાની માલિપા જઈ રિપોર્ટ કરાવી આવજે, દવાખાનાની માલિપા રિપોર્ટ કરાય અને ભલામણા કદાચ ગાંઠ કહેશે ને એ એને પાણી કરીને જો પી ન જાવ તો તારોડિયા ઢોરે હું મેલડી નો હોય બાપ, ઢોરે હું મેલડી નો હોય બાપ.
અને સાહેબ 17 દિનો ટાઈમ, 17માં દાડે 18માં દિવસે એ દેવી પૂજક દવાખાનાની માલપા રિપોર્ટ કરાવવા ગયા અને રિપોર્ટની માલપા નોર્મલ આવ્યું કે હવે આ દીકરી બાઈને ગાંઠ નથી. તેદી મારી મેલડી બોલે, ગાંડા દુનિયાની માલપા એક વખત બાવડું પકડું, એ હું મેલડી બાવડું પકડું, કદાચ યમરાજા જીવ લેવા આવે અને ભલામણા મેલડી કે હું બાવડું પકડું અને જો અહીંથી ધક્કો ખવડાવીને પાછા નો મોકલું તેથી તો તારોડિયાને ઢોરે મેલડી નો હોય બા, ઢોરે મેલડી નો હોય બા. ઢોરે મારા લથડિયા માણાનો એકદી મારી ટેકો કહેવાય કહેવાય, મારી ચારોડિયાના ઢોરા વાળી મેલડી બની જાય, બની જાય, બની જાય, બની જાય. મારા લથડિયા માણાનો ટેકો બને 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 બને. એ મારી ચારોડિયાના ઢોરે બેઠેલી મારી મેલડી બની જાય, બની જાય, બની જાય, બની જાય. મન વેળાયું પડે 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 બરે એક દી મન ઢોરા વાળી મેલડી આ બરે આ બરે બરે. અમદાવાદ, અમારા અમદાવાદ થી ભાઈ આવ્યા છે ને એમની ફરમાઈશ પાછી હો. જોઈએ એ મારી મેલડી દેવી મન પારકા ગામના માડે લઈ જઈ મન તારતી નહીં માં, નહીં માં, નહીં માં. મારી મનુષ્ય ત્રીસ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આ જગ્યા માથે મારી મેલડી દેવી જ લઈ મારી કો. અને સાહેબ એ મારી સારોડિયાના ઢોરાવાળી મેલડી એવા માં ઉપર ભરોસો કેટલા છે? મેલડી ઉપર આમ બે આંસુ કરો તો. અને હવે જેને બે આંસુ કરે ને જાજી વિનંતી નહીં, પણ થોડી વાર તાળીનો તાળ દેવાનો છે. મારી સારોડિયાને ઢોરાવાળી મેલડી રમે ત્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. માં આ અમદાવાદ, આ અમદાવાદ, આ જોગણી.
હા જોગણી,
ઓએ લીલી વનરાયમાં લીલી નાગેરમાં, લીલી વનરાયમાં લીલી નાગેરમાં ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. હા હા શેઠા પરિવાર, હા અમદાવાદ, હા આમલો, હા આમલો. એ કકુડાની ડાળું માતાજી તમે રંગે રમો માં રંગે રમો રંગે રમો. એ સવરા મંડપ રોપા માં મેલડી રંગે રમો માં રંગે રમો રંગે રમો. એ લીલી વનરાયમાં લીલી નાગેરમાં, લીલી વનરાયમાં લીલી નાગેરમાં ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. જાય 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 ચારોડિયા ઢોરાવાળી, જાય ચારોડિયા ઢોરાવાળી, ચારોડિયા ઢોરાવાળી. એ એ એ એ એ એ એ એ અમદાવાદ, અમદાવાદ. અને સાહેબ.